સરસ મજાની જે લડાઈ રહી છે જલેબી માયક કાઢીને. ગોળ કરી અને મશીન એની મેળે ઓટોમેટિક જે અહીંયા બહાર રોટલી કાઢી નાખે છે. અને આ રોટલી 3 થી 4 પટ્ટામાં ખીચડી છે.
8000 की।
8000 માણસોની ખીચડી. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપરલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે છીએ આપણે હાલ અંબાજીના મેળામાં, જે ભાદરવી પૂનમનો ખૂબ જ ભવ્ય, જે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો છે પગપાળા જે યાત્રા કરીને જે માતાજીના દર્શને જઈ રહ્યા છે તે જગ્યા ઉપર હું અત્યારે ખેડ બ્રહ્માથી અંદાજિત 5 થી 7 કિલોમીટર દૂર છું ને અહીંયા તે સરસ મજાનો ભવ્ય વિશાળ કેમ્પ બનાવેલો છે. અહીંયા કેમ્પની અંદર રહેવા, ખાવા અને જમવા, નાવા ધોવાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. ત્યાર પછી અહીંથી ભાવિ ભક્તો દ્વારા મને જાણવામાં આવ્યું છે કે અહીંયા કલાકે કલાકે જે 32 જાતના ભોજનો અલગ અલગ જે તેનું જેને લિસ્ટ બદલાઈ જતું હોય છે. તો ચાલો આપણે ત્યાં જઈને માતાજીના દર્શન કરીએ. ત્યાર પછી અત્યારે જમવાની કઈ કઈ વસ્તુ છે, ત્યાર પછી કઈ કઈ સેવા જે અહીંયા પૂરી પડે છે તેની સંપૂર્ણ અપડેટ આપવાનો છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો ને એક ધારા જે ભાવિ ભક્તો પેદલ યાત્રા કરી જ રહ્યા છે અને આ 24 કલાક માટે અહીંયા જે અન્નક્ષેત્ર ચાલુ રહી છે. તો ચાલો તે સંપૂર્ણ વિગત હું તમને આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો તમારા મિત્રો જોડે વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરો. આ મંડળનું નામ છે જય શ્રી માતાજી સેવા મંડળ અમદાવાદ દ્વારા જે આયોજિત છે અને તેમનું જે અહીંયા મેઇન બોર્ડ મારેલું છે સુરત, અમદાવાદ, વડોદરા, હિંમતનગર, એક્ઝેક્ટ તે બોર્ડની પડખે આ ડોમને જે કહેવાય ને કે માતાજી સેવા મંડળ દ્વારા જે આયોજિત કરવામાં આવેલું છે. તો ચાલો આપણે ત્યાં જગ્યાએ જઈને અંદર જાણીએ માહિતી. અને અહીંથી જોતા જ તે તમને ખૂબ સરસ મજાનું જે અહીંનો એન્ટ્રી પોઈન્ટ તમને જોવા મળશે. તો ચાલો આપણે અંદર જઈને માતાજીના દર્શન કરીએ. સેવા કેમ્પની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે અને અહીંથી તમને સરસ મજાના સર્વપ્રથમ તો તમને માતાજીના દર્શન થશે. બોલી અંબે માત કી જય. અને અહીંયા માતાજીના જે તમને અખંડ દીવાના દર્શન થશે. ત્યાર પછી અહીંયા 3 સિંહો અને માતાજી સાક્ષાત બિરાજમાન છે અને માતાજીના રથ રૂપે જે અહીંયા સિંહો દર્શાવવામાં આવેલા છે અને ખૂબ સરસ મજાના માતાજીના દર્શન થઈ રહ્યા છે. સેવા કેમ્પની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે અને અહીંથી તમે જોઈ જ રહ્યા છો ખૂબ જ સરસ મજાનો અને ખૂબ જ વિશાળ જ્યાં એનો ડોમ બનાવેલો છે, શેડ છે. અંદર ઘણા ભાવિ ભક્તો અત્યારે જે કામકાજ સેવા કરી રહ્યા છે. અત્યારે તમે એક જટ જોઈ જ રહ્યા છો કે લાઇનમાં એક સાથે ઘણા બધા કાઉન્ટર આપેલા છે અને ભાવિ ભક્તો માટે સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો, ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો કમેન્ટમાં જય અંબેમાં લખવાનું ભૂલશો નહીં.
આ જે ભંડારો આપણે જોવા જઈ રહ્યા છીએ ને એ ભંડારો 26 વર્ષથી રેગ્યુલર માટે કાયમી ધોરણ માટે 24 કલાક જે અન્નક્ષેત્ર ચાલુ હોય છે. અલગ અલગ પ્રસાદો અલગ અલગ ટાઈમે બદલાતા હોય છે. અને અત્યારે તમે શરૂઆતમાં જોશો ને તો ઘણા બહેનો એક સાથે લાખ બધી ડીશું જે સાફ સફાઈ કરી રહ્યા છે. ત્યાર પછી બહારની તરફ આપણે જોઈએ તો લાઈનમાં લગાતાર લાખ બધા જે કાઉન્ટરો રાખવામાં આવે છે તે જગ્યા ઉપર ભાવિ ભક્તો પીરસી રહ્યા છે. ત્યાર પછી અહીંયા હોમગાર્ડ પણ તમે જો સિક્યુરિટી માટે રાખવામાં આવેલા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ ને તો અહીંયા પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ છે તે હું તમને બતાવવાની કોશિશ કરીશ. હવે જે આપણે જોવા જઈ રહ્યા છીએ ભવ્યથી અતિ ભવ્ય જે ભંડારો કહી શકાય, 26 વર્ષથી એક ધારો ચાલી રહ્યો છે. અને બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો તાંબા તોડ જે કહેવાય ને ભાવિ ભક્તો જે સેવા કરી રહ્યા છે, રસોઈ બનાવી રહ્યા છે મશીન દ્વારા અલગ અલગ જે એમનું કામકાજ થઈ રહ્યું છે. અહીંયા તમે જુઓ જે કહેવાય ને અલગ અલગ મસાલો તેમજ અલગ અલગ પીસવા માટે મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી આપણે ઠંડુ દૂધ, છાશ, અલગ અલગ જે મિષ્ટાનો રાખવા માટે આ જે ફ્રીજનો ઉપયોગ કરવામાં આવે છે. અને અહીંથી તમે નજર નાખો અલગ અલગ જગ્યા ઉપર છાશ, દાળ, ભાત. અને અહીંયા જો આ જે ભજીયા બનાવવા માટેનો જે વિશાળ ટોપમાં જે લોટ કાઢવામાં આવેલો છે. ત્યાર પછી આપણે આગળ જઈએ ને તો અહીંયા સરસ ગરમા ગરમ જે દાળ કે એવું કાંઈક બની રહ્યું છે અને મશીન દ્વારા તે તેમને પીલવામાં આવી છે. અહીંયા ઘણા બધા સ્વયંસેવકો એક સાથે કામ કરી રહ્યા છે. આ શું બને છે ભગત? એ ભગત, શું બને છે?
करी बने करी।
કઢી, કઢી બનાવવામાં આવે છે. કઢી કેટલા કેટલા માણસોની બને છે?
ये
હા,
तो साहब को 10,000 की।
10,000 માણસોની કઢી બનાવવામાં આવે. અંદાજિત કેટલા લોટનો ઉપયોગ કરવામાં આવ્યો છે?
इसमें लोट 20 किलो।
20 કિલો. અને અહીંયા શું બનાવવામાં આવે છે? અહીંયા આ શેનું બનાવે?
ये खिचड़ी बनती है।
શું?
तो ये खिचड़ी बनेगी ऐसी ऐसी।
ખીચડી.
अरे तो
ખીચડી છે
8,000 की।
8,000 માણસોની ખીચડી.
हाँ, लो लो।
કેટલા ભાત ઓરવવામાં આવેલા છે? કેટલા મણ?
इसमें भात है तुम्हारे साहब को 60 किलो।
કેટલા?
60 किलो।
60 કિલો.
हाँ, और 40 किलो दाल।
60, 40 કિલો દાળ. ઓહો મિત્રો, તમે જુઓ કેટલા 60 કિલો જે ભાત ખીચડી બનાવવામાં આવી છે. ત્યાર પછી અહીંયા તમે ગરમા ગરમ કઢી જે લાઈવ મશીન દ્વારા તેમને પીલવામાં આવી રહી છે. એમ અલગ અલગ મિષ્ટાન અહીંયા તેમજ નાસ્તામાં દેવા માટે ઘણી બધી વસ્તુઓ લાઈવ બની રહી છે.
देखो फाबड़ी बनती है डेली ना, 3 कुंटल आ जाएगी वो बड़ी बड़ी फाबड़ी की ढेर।
ઓહો, ચાલો આપણે ત્યાં જઈને જોઈએ.
હા, અહીંયા મિત્રો તમામે તમામ પ્રસાદી જે અહીંયા સાબર ડેરી શુદ્ધ ઘીમાંથી બનાવવામાં આવે છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો, આ ભાઈ ઘી અત્યારે હાલ હલાવી રહ્યા છે. આમાં કઈ મિષ્ટાન બને એ તો બહુ ખ્યાલ નથી. શું બને છે ભગત? શું બને છે? આ શું બનાવો છો તમે?
हैं?
આ શું બનાવો છો?
ये हलवा बना रहे, हलवा है।
હલવા, દેશી ઘી વાળા,
हाँ, देसी घी वाला हलवा। हाँ, माता दी का प्रसाद।
દેશી ઘી વાનો હલવો બને છે. અહીંયા પણ જો તમે પ્રસાદી કમ્પ્લીટ છે. 2 થી 3 તપેલામાં તો પ્રસાદ કમ્પ્લીટ છે અને હજી તોય પણ પ્રસાદ માતાજીનો બનાવવામાં આવે છે. ત્યાર પછી તે પ્રસાદ કે તમે અહીંયા જે રોટલી કે એવું કાંઈ પણ બનાવવામાં આવે છે તેની માટે આ જે મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. પછી આપણે આગળ જોઈએ તો અહીંયા લાઈવ ગરમા ગરમ જે મેથીના ભજીયા બની રહ્યા છે. મેથી એ આપણે આગળ જોવા જઈએ તો અહીંયા લાઈવ ગરમા ગરમ પૂરી બનાવવામાં આવે છે અને ઘણા બધા ભાવિ ભક્તો જે અહીંયા તેમનું કામકાજ કે સેવા કરી રહ્યા છે.
આ અહીંથી પૂરીનો જે લોટ છે એ પૂરી તૈયાર થઈને અહીંયા તળાવવા માટે આવી જાય છે. ત્યારબાદ અહીંયા ખૂબ સરસ રીતે ગાંઠિયા બનાવવામાં આવે છે.
મિત્રો લાઈવ ગરમા ગરમ જે જલેબી બનાવવામાં આવી છે, જે નાસ્તામાં સવારમાં તેમજ દિવસે દેવા માટે છે. સરસ મજાની જે લડાઈ રહી છે જલેબી માયક કાઢીને સવારના પોરમાં નાસ્તામાં દેવા માટે સરસ મજાની ગરમા ગરમ લાઈવ ફાફડી તેમજ અહીંયા જલેબી બનાવવામાં આવી રહી છે. તમે ફાફડીના જોઈ લો, બે ટોપ મોટા ચોકીના ભરી દેવામાં આવે છે. ત્યાર પછી તે ફાફડી અહીંયા ભાઈ દેખાડશે પાછળની તરફ જે મશીન દ્વારા બનાવવામાં આવે છે. તે તિરુપતિ જે તેલનો તેમજ અહીંયા જે શુદ્ધ ઘીનો ઉપયોગ કરવામાં આવે છે. ચાલો આપણે આગળ જઈને માહિતી જાણીએ.
DJ Kamlesh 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 PRD PRD PRD.
હા, મારા ભાઈઓ જીગરના ટુકડા ઠાકર.
હવે મિત્રો હું તમને લાઈવ ગરમા ગરમ જે અહીંયા રોટલી મશીનો દ્વારા બનાવવામાં આવી છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તેમના ગોળિયા પણ મશીનેથી તે કાપીને તે મશીનમાં જાય છે. તો ચાલો આપણે તે જોઈએ.
આ મિત્રો તમે જો, આ મશીનમાંથી ગળિયા કપાઈ કપાઈને છે ને આ મશીનમાં નાખવામાં આવે છે. આ રીતના ભાઈ જો મશીનમાં નાખે છે ગોળ કરી, અને મશીન એની મેળે ઓટોમેટિક જ્યાં અહીંયા બહાર રોટલી કાઢી નાખે છે. અને આ રોટલી 3 થી 4 પટ્ટામાં ગોળ ગોળ ફરીને બહારની તરફ નીકળે છે. આ જે તમામે તમામ રસોઈ બની રહી છે તે રસોઈમાં નાખવા માટે ગરમ મસાલા એ સ્ટાન્ડર્ડ કંપનીના ઉપયોગમાં લેવામાં આવે છે. તમે અહીંયા એક ટેબલ ઉપર જોઈ રહ્યા છો આદુ, મરચા તેમજ ઘણી બધી અલગ અલગ વેરાયટીઓ છે. અહીંયા તમે શુદ્ધ ઘી નો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ ને તો અહીંયા પણ પૂર્વ જે સ્ટોક કરી દેવામાં આવે છે. ત્યાર પછી હું તમને લઈ જઈ રહ્યો છું કોઠા રૂમમાં, ત્યાં પણ ઘણો બધો અલગથી સ્ટોક રાખવામાં આવેલો છે, તે પણ હું તમને બતાવીશ. હવે મિત્રો આપણે આવી ગયા છીએ સ્ટોર રૂમમાં. અહીંયા જે આગવો જે રસોઈ બની રહી છે લાઈવ આપણે ગરમા ગરમ જોઈ તેમનો આગવો સ્ટોક એકઠો કરવામાં આવેલો છે. તો આપણે તે ભાઈ પાસેથી માહિતી મેળવશું. તો કઈ કઈ વસ્તુ તમારી પાસે અનાજ
જય માતાજી સેવા મંડળ તરફથી અમદાવાદથી અમે છેલ્લા 20 વર્ષથી 26 વર્ષથી ભંડારો ચાલી રહ્યો છે. એમાં 20 વર્ષથી અમે સેવા આપી રહ્યા છીએ. જેમાં સ્ટોર રૂમમાં છે કે જે તેલના ડબ્બા છે, જે ઘી છે, જે ઘઉં, જે સારી આપણી ઘરે જે વસ્તુ વાપરીએ એ જ આપણે અહીંયા વસ્તુ વાપરીએ છીએ. ખાંડ છે, લોટ છે, તુવેરની દાળ છે, જે બી વસ્તુ વાપરીએ એ નંબર 1 જ વાપરીએ. કોઈ એમાં બાંધછોડ આપણે કરતા નથી અને જે વસ્તુ ના હોય એ તાત્કાલિક બેઝે આપણે અહીંયાથી મંગાવી લઈએ છીએ.
ડેલી કેટલા ભાવિ ભક્તો શ્રદ્ધાળુ જમતા?
ડેલી 25,000 થી 30,000નું ભાવિ ભક્તોનું જમવાનું આપણે રનિંગ ચાલ્યા જ છે.
રસોઈનું મેનુ આમ બદલાતું રહે સમયે સમયે, કઈ રીતે?
સવારે દાળ ભાત શાક શીરો, સાંજે ખીચડી કઢી, બીજું અવારનવાર નાસ્તો છે, ફરસાણ છે, બધું આપણે ભાવિ ભક્તોને લાઈવ ચાલુ ને ચાલુ જ રહે છે.
બરોબર, બદલાતું રહે બે કલાક.
અને કેટલા દિવસ માટે ભંડારો ચાલુ?
આપણે 5 દિવસ માટે ભંડારો ચાલે છે. હા, 9 તારીખ 11 તારીખે સવારે 9 વાગ્યાથી લઈને ચાલુ કર્યો છે, તો 15 તારીખ સવારે 11 વાગ્યા સુધી ચાલુ રહેશે.
હવે લાઈવ ગરમા ગરમ લાઈવ ઢોકળા બની રહ્યા છે ને તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા તમે જો મશીનમાંથી કે લાઈવ ગરમા ગરમ ઢોકળા કાઢી રહ્યા છે. મિત્રો આપણે જે શરૂઆતમાં પ્રસાદી જોઈ હતી અત્યારે તે બદલાઈ ગઈ છે ને અત્યારે કઢી ખીચડી અને તે પ્રસાદી આવી ગઈ છે. અંદાજિત કલાકે કલાકે મેન્યુ ફરતું હોય છે. તમે અત્યારે જુઓ પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ છે.
અહીંયાથી
અહીંયા અત્યારે ભાવિ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં પ્રસાદી લેવા માટે ઉમટી રહ્યા છે. તમે જોઈ જ રહ્યા છો કે ખૂબ જ વિશાળ લાંબી લાઈન લાગેલી છે અને તે પ્રસાદી લઈને ભાવિ ભક્તો જે એને બેઠવા માટે સરસ મજાના જે ખુરશી ઉપર બેસીને જે પ્રસાદી ગ્રહણ કરવામાં આવે છે. અને જો આ રીતના લાઈનમાં ભાવિ ભક્તો દ્વારા જે જલેબી લઈ જવામાં આવે છે. બોલો જય અંબે. અહીંયા મિત્રો જે ભાવિ ભક્તો પ્રસાદી ગ્રહણ કરી લે ત્યાર પછી આ જગ્યા ઉપર ડીશું લાવવામાં આવે છે અને એ ડીશુને પણ ગરમ પાણીએ સાફ કરીને જે ધોવામાં આવે છે. અને સામે તમે જોઈ જ રહ્યા છો, ભાઈ ગરમ કરીને ધોઈ રહ્યા છે અને તપેલાની હેઠે એક જેટ ચૂલો રાખેલો છે.
જય માતાજી સેવા મંડળ અમદાવાદ ન્યૂ ક્લોથ માર્કેટના કાપડ મહાજનના. જય માતાજી સેવા મંડળ અમદાવાદ ન્યૂ ક્લોથ માર્કેટ કાપડ મહાજનના વેપારી, બીજા પણ તમામ વર્ગના વેપારીઓના સાથ અને સહકારથી ધામડી પાટિયા વડાલી સ્ટેટ હાઈવે ત્યાં પદયાત્રીઓની સેવા માટે છેલ્લા 26 વર્ષથી ભંડારો લગાવવામાં આવે છે, જે 24 કલાક દિવસ અને રાત પદયાત્રીઓની સેવામાં જય માતાજી સેવા મંડળના કાર્યકર્તાઓ દિવસ રાત સેવામાં હાજર હોય છે. અને જે ભોજન પ્રસાદ છે એમાં ચોખા ઘીનો શીરો, દાળ ભાત, શાક, રોટલી અને ફરસાણમાં ભજીયા, ખમણ એ બધું આપવામાં આવે છે. અને 24 કલાક આ ભંડારો ચાલુ હોય છે. અને આ વખતમાં 26મું વર્ષ છે ભંડારાનું, એટલે જય માતાજી સેવા મંડળ 26મા વર્ષમાં પદાર્પણ કરે છે. અને માતાજીની અમારે ઈચ્છા એવી છે કે ભાઈ આ કાર્યને વેગ મળતો રહે, સાથ અને સહકાર દરેક વર્ગમાંથી મળતો રહે અને આ અવિરત 50-100 વર્ષ સુધી આ રીતે સેવાનો લાભ મંડળને મળતો રહે એવી અપેક્ષા, મા જગદંબાની અસીમ કૃપા મંડળ ઉપર રહે એવી અમારી આશા છે. જય જય બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય અંબે.
અત્યારે મિત્રો મેં તમને જે અહીંયા ભવ્ય ઇલેક્ટ્રિક દ્વારા અલગ અલગ સાધનોથી જે અહીંયા રસોઈ બની રહી હતી, 26 વર્ષથી એક ધારું લગાતાર જે અહીંયા ભંડારો ચાલી રહ્યો હતો તેનું મેં સંપૂર્ણ અપડેટ આપ્યું. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય અંબેમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલ મારી અંબે, જય જય અંબે.